હાલો ફ્રેન્ડ્સ, હર હર મહાદેવ બધાને સ્વાગત છે તમારું મારી cooking channel માં. આજે હું તમારી માટે એક નવી રેસીપી લઈને આવી છું, પણ તેની પહેલાં તમે મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આજે હું તમારી માટે અગિયારસમાં અથવા સોમવારમાં ખાઈ શકાય તેવું ગોળના ગોળની આપણે ચીકી બનાવવાની છે. તો ગોળનો આપણે સિંપાક પણ તમે કહી શકો છો. તો આપણે ખાંડનું તો ઘણા લોકો બનાવે જ છે, પણ ખાંડ આપણે શરીર માટે બધાને નુકસાન કરે એટલે ખાંડનો પણ આપણે બનાવી શકાય છે, પણ આજે આપણે ગોળનો બનાવશું. તો ગોળનો કઈ રીતે બને, કેવી રીતે બને એ તમને આજે વિડીયોમાં બતાવીશ, પણ તેની પહેલાં તમને સામગ્રી બતાવી દઉં. માત્ર ને માત્ર બે જ વસ્તુમાં તમે પંદર મિનિટમાં જ તમે તમારા દાણા એકદમ શેકેલા હોય તો તમે માત્ર ને માત્ર પંદર મિનિટમાં જ તમે આ સિંપાક બનાવી શકો છો. તમે અગિયારસ રહ્યા હોય અથવા સોમવાર રહ્યા હોય તો તમે આ સિંપાક તમે એમાં ખાઈ શકો છો. તો તમને સામગ્રી બતાવી દઉં. તો આ આપણે દાણા લીધા છે અને એક વાટકો આપણે ગોળ લીધો છે. માત્ર ને માત્ર બે જ વસ્તુમાંથી આપણે બનાવી શકીએ છીએ. તો આપણે બનાવવાનું શરૂ કરશું. તો મેં નોનસ્ટિક પેન લઈ લીધી છે. તો આપણે નોનસ્ટિક તમારી પાસે ન હોય તો તમે બીજી એક લોયું પણ તમે લઈ શકો છો. તો આપણે નોનસ્ટિક પેન લઈ લીધું છે. એમાં તમે પાણી પણ સેજ નાખી શકો છો અને પછી તમે ગર નાખો તો પણ ચાલે, પણ આપણે સેજ ઘી લઈશું એક ચમચીથી આપણે ઉપર એક અડધી ટીસ્પૂન, તો દોઢ ટીસ્પૂન આપણે ઘી લીધું છે. તો આ રીતે તમારે સેજ ઘી લેવાનું અને પછી આ એક વાટકો આપણે ગોળ છે એ આપણે અંદર નાખી દઈશું, એટલે નીચે બળવા પણ ન કરે અને ચોંટવા પણ ન કરે. અને ગેસ તમારે હંમેશા ધીમો રાખવાનો. પછી તમે ફાસ્ટ કરો તો વાંધો નહીં, પણ તમારે શરૂઆતમાં ધીમો જ ગેસ રાખવાનો, નકર જે આ ગોળ છે એ તમારે બળી જશે અને કલર પણ સારો નહીં આવે. અને આપણે આ માંડવીના બી છે એ તમે અગાઉથી શેકી રાખશો તો તમારે બનાવતા જરાય વાર નહીં લાગે. તો આ ગોળ ગોળ મેલ્ટ થાય ત્યાં સુધી આપણે એને હલાવી લઈશું અને તમારે ધીમા ધીમા હળવા હાથે તમારે આ રીતે હલાવતું જવાનું છે તમે, કારણ કે આખો બધું જ ગોળ એકદમ મેલ્ટ ન થાય ત્યાં સુધી આપણે કન્ટિન્યુ એને હલાવતું રહેવાનું છે. તો આ બધો જ ગોળ આપણે મેલ્ટ કરી લઈશું. આપણે ગોળ એકદમ મેલ્ટ થાય છે ત્યાં સુધીમાં ગેસ તમારે ધીમો રાખી દેવાનો, એટલે ફાસ્ટ રાખશો તો બળી જશે. તો આ ગોળ મેલ્ટ થાય ત્યાં સુધીમાં આપણે એક આ મિક્સરનું ખાનું લઈ લીધું છે. મિક્સરના ખાનું તમે આ મેં મિક્સરનું ખાનું લઈ લીધું છે. એમાં થોડા થોડા તમે આ રીતે માંડવીના બી નાખી દેવાના. પછી આપણે એને કચરું જ તમારે ક્રશ કરવાનું છે, પૂરેપૂરું તમારે આને ક્રશ કરવાનું નથી. તો આપણે માંડવીના બી ક્રશ કરી લઈશું. તો આપણે બધું જ એકદમ મસ્ત રીતે ઝીણું અને છૂટું ક્રશ કરી લીધું છે. તો હવે આપણે ચાસણી તમે જોઈ શકો છો એકદમ આપણી પાયો આવી રીતના મીડિયમ આવવા દેવાનો, બહુ ખાસ કડક નહીં આવવા દેવાનો, નકર તમારી માંડવીનો પાક તમારો એકદમ કડક થઈ જશે. તો તમારે એકદમ આવી રીતના રાખીને પછી તમારે અંદર નાખી દેવાનું, પણ આપણે સેજ થોડુંક આવવા દઈશું. તો આ રીતે તમે કરશો તો તમારો એકદમ માંડવી પાક સરસ થશે.
તો આ બે કન્ટિન્યુ એને હલાવતું જ રહેવાનું તમે, નકર તમારે છે ને દાજી જવા કરશે. આ રીતે એકદમ કન્ટિન્યુ હલાવતું જવાનું. હવે આપણે થોડું થોડું આ માંડવીનો ભૂકો છે આપણે આમ નાખતા જશું આ રીતે થોડો થોડો, અને હલાવતા જશું આ રીતે. હવે પહેલાં આપણે બધું થોડુંક મિક્સ કરી લઈશું આ રીતે. તો આ રીતે તમારે મિક્સ કરી લેવાનું છે આ રીતે. તો આમ બધું આપણે એક હરખું બધું આવી જ જવું જોવે આમ આ રીતે, વધારે ઓછું ક્યાંય લાગે નહીં આ રીતે તમારે. અને ગળ્યું મોળું તમે તમારા ટેસ્ટ મુજબ તમે કરી શકો છો. તમને જેવું ગળ્યું ભાવતું એ પ્રમાણે તમે ગોળ લઈ શકો છો. તો આ રીતે તમે જોઈ શકો છો. અને ઘી ન નાખવું હોય તો તમે તેલ પણ આમાં થોડુંક સેજ નાખી શકો, અને કોઈ તેલ ન નાખવું હોય તો તમે આમાં સેજ નીચે પાણી નાખશો તો પણ તમારે દાઝવા નહીં કરે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને એક પ્લેટમાં આપણે કાઢી લઈશું. હવે તમારે એક વાટકો લેવાનો, વાટકા નીચે સેજ ઘી લગાડી દેવાનું, પછી તમારે આ રીતે એને ફેલાવી દેવાનું હળવા હાથે. આ રીતે આમ ફેલાવતું જવાનું એટલે એકદમ એની રીતે એ પકથું થઈ જશે. તમે આ રીતે એને ફેલાવી દેવાનું એકદમ સારી રીતે, એકદમ આખી ડીશમાં એને ફેલાવી દેવાનું આ રીતે. ગરમ ગરમ હોય ત્યારે તમારે કરી દેવાનું, ઠરશે તો તમારે આ નહીં થાય પછી, એટલે ગરમ ગરમ હોય ત્યારે તમે આ કરી નાખવાનું તમારે આ રીતે. આખી ડીશમાં આવી જાવ જો, પછી ઠરી જાય એટલે પાછું ચોંટવા કરે. હવે આપણે આને પંદર મિનિટ ઠરવા દઈશું. હવે આપણે આ ગરમ ગરમ છે ત્યાં જઈને આપણે કટિંગ કરી લઈશું. પછી ઠરી જાય એટલે પછી આપણે આનું કટિંગ થતું નથી, એકદમ ચોંટી જાય છે. તો આપણે ગરમ ગરમ છે ત્યાં જ માંડવી પાકનો કટિંગ કરી લઈશું. અને તમે દાણા અગાઉથી શેકીને રાખશો એટલે તમારે કોઈ જાતની જરાય વાર નહીં લાગે, માત્ર ને માત્ર બે જ વસ્તુમાંથી તમારે આરામથી એકદમ માંડવી પાક થઈ જશે. અને અગિયારસ અથવા સોમવાર હોય તો તમે આને ખાઈ શકો છો. આપણો માંડવી પાક મસ્ત રીતે ઠરીને કમ્પ્લીટ થઈ ગયો છે. તો હવે આપણે એક પ્લેટ લઈશું, એમાં આપણે માંડવી પાકને લઈ લઈશું. આ રીતે તમે માંડવી પાક બનાવશો તો એકદમ તમારો માંડવી પાક મસ્ત થશે. તમે જોઈ શકો છો બધા છૂટા છૂટા આપણા એકદમ મસ્ત રીતે બટકા પણ આપણા પડી ગયા છે. તમે તમારી રીતે તમને જેવું કઠણ કડક ભાવતું એ રીતે તમે કડક પણ બનાવી શકો છો, અને મીડિયમ તમને ભાવતું હોય તો તમે પોચી પણ આને માંડવી પાક તમે બનાવી શકો છો. આ જ રીતે તમે માંડવી પાક બનાવશો, માત્ર ને માત્ર બે જ સામગ્રીમાંથી તમારો મસ્ત રીતે માંડવી પાક બની શકે છે. આ તમે વાર પણ આમાં લાગતી નથી.
તમારે માંડવીના બી તમારા શેકેલા હશે તો તમારે જરાય એમાં વાર પણ નહીં લાગે. તો આપણો માંડવી પાક બનીને એકદમ તૈયાર છે, તમે જોઈ શકો છો. અને એકદમ ક્રિસ્પી. તમે જેવો આમાં તમે કડક અથવા કૂણો જેવો તમે રાખો એવો તમે તમારા ટેસ્ટ મુજબ તમે રાખી શકો છો. જો તમને મારી માંડવી પાકની રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં મને કહેજો કે તમને મારી માંડવી પાકની રેસીપી તમને કેવી લાગી. આવજો.